કેમ છો દોસ્તો, સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. આજે આપણા સાહેબની ગાડીનું એન્જિન ખોલવાનું છે અને આપણે ત્રણે કામે લાગી ગયા છે અને આ છે આપણા સાહેબ. હાલો હવે આપણે એન્જિન ખોલી, આખો વિડીયો જોજો, મજા આવશે. છેલ્લે લગન તમે વિડીયો જોજો, મજા આવશે.
બર્થડે ભાઈ મારો હે જ નહીં. જીગા અહીંયા હે ને 14 નું બોક્સ પાનું મારે એટલે નીકળી જાય મારા.
અચ્છા.
એન્જિન ખોલ્યું હે. ઈ નહીં હાલે, લાઈનથી આડ ના થાય. એડા મારે હે રોહનભાઈ. બોર્ડ ઓરો લઈ લે નજી મેરા. હા બસ, હવે આ ગ્રાઇન્ડર થાય ચાલો. અહીંયા ચાલુ કર, અહીંયા રોહનિયા.
0.5 નો આ હે.
હવે આ કઈ તને કાઢે છે.
અહીંયા કારીગર એવા ભેગા થઈ ગયા છે એકબીજાથી ધૂન ધૂન. હવે કુન કુન કુનથી વધારે મોટો કારીગર છે કંઈ ખબર જ નથી પડતી. બધા એકબીજાથી ધૂન ધૂન કારીગર છે, એટલે બધા કહે એમ આપણે કરવું પડે. આપણે જો કે કાંઈ આવડતું નથી, બધા કહે એમ કરવું પડે. જો જો આ ટાયર નીકળશે આનાથી, મને તો નહીં લાગતું નીકળે. જો કે કાઢી લે ને કારીગર બધા એ ઊંચા માયલા, કોઈને ગેરેજમાં કોઈને જરૂર હોય તો કહેજો, અહીંયા કારીગરની અછત નથી, છત છે.
નહીં.
14 નો અહીંયા જ છે. આપણે એન્જિન ખોલી હે,
બધું ભૂલી ગયું હવે, ખાલી આમ જો ટાંકી અહીંયા આ બોલ હલવાઈ ગયો છે, એન્જિનનો ખુલતો નથી. હવે શું થાય, ખુલે કે નહીં આ જોઈ. અને આપણે આ ગાડીને ફૂલ મોડિફાઈ કરવાની છે. એન્જિનમાં કાંઈ પ્રોબ્લેમ છે, સાહેબની જ ગાડી એટલે સાહેબનું કામ કરી નાખી રેડી. હવે કરી તો નાખી, ભાવ થાય કે ના થાય પાછું ફિટ એ આપણે જોવાનું છે. બીજો પાર્ટ આવી જશે, એ તમે જોતા આવજો. આ ખોલી તો નાખી.
ફોલો કરો.
હા અરે આ ચડાવ
વિડીયો બનાવવો
નહીં વિડીયો ને આમાં.
હવે ગાડી ખોલવાનું બધું કામ ચાલુ જ છે. હવે આપણે જોવાનું છે સાંજ લગનમાં આપણે ગાડી ખોલી શકીએ કે નહીં, એન્જિન ઉતારી શકીએ કે નહીં. જોકે ઉતારી તો આપણે 5 મિનિટમાં નાખી, પછી કંઈ ખબર ના પડે કે ક્યાં કઈ વસ્તુ ક્યાં હતી. એટલે હવે બધા કારીગરો મંડાણા છે એન્જિન ઉતારવામાં. હાલો તે વિડીયોમાં આગળ જોતા રહેજો, મજા આવશે.
અહીંયા આને પાંચ ચાવી દીધા ચોથું.
પકડતા ગાડી
ઉપર
પકડતા પેલા.
એ હામું પાનું લગાડ.
એમાં 13 નું બોક્સ બનો, ઓલા 12 નું બોક્સ બનવું લઈ લેતા.
તું પરો રહેતા આમ એટલે દેખાય આમાં.
પણ આ પીછે ભાંગી જાય બોલ.
તું મૂકી દે ગાડી નહીં પર, તું આમાં આવતો રહે એટલે દેખાય.
હાથું પડે.
હેલો.
12 એ નીકળી ગયેલા છે. કેટલાનું લઈ લેવા? 12 નું નાખી.
બે માં કે નથી લાગતું. હા, લાગી આ લાગતી. પાણી પછી કાઢી નહીં.
આ કાયદેસર કાઢ્યું બધું એક ભેગું ખોલી નાખ્યું ભાઈ, મૂકે નહીં આ મેકેનિકલ વાળા. જો જો ટાયર કાઢ્યું જીગરભાઈ, જીગરભાઈ ચાવડાએ ટાયર કાઢ્યું.
આમાં હું વાંધો
પાનું કેટલાનું મારે છે જોવું જોઈએ. કેટલાનું પાનું છે? 23નું પાનું મારે લાગે એમાં હે ને.
લોકો ફરી જાય છે.
કેટલાનું પાનું?
ઓવરપંપ નો કેટલાનું છે?
ઈ ના લાગે, આ બાઈલો ખીને ખીએ. 17નું લાગે એમાં, 17નું. ઈ જગ્યાએ ફાઇનલી અમિતભાઈ કાઢી લીધું. પેલા ઓલો એ કાઢ દીજો પછી પેલા. હા હવે કાઢી લ્યો, કાઢી લ્યો.
હે.
ખેંચ ચેન કાઢ વાહી વચમાં, જો આ ચેન કાઢ પેલા અહીંયા વચમાં ચેન કાઢ. હા હા બસ કાઢો.
બ્રેક ખુલી યાર.
ડાયરેક્ટ ખેંચે. વાહ અમિત વાહ. હા કાયદે એ રેવા દે ને, કાઢી આપો
પેલા ઓલું રેડે રેડે. બુશ ના કાઢી દેખાય.
જોતા હાવ ગાનમાં. હવે આ કયું તને કાઢે છે. હવે આમાં ઓલી બાજુથી હે ને પેલા આ છોડાવવું પડે બ્રેક કઈ નીકળે. જો જો હવે એક આપણે એક ઓલો બોલ કાઢવાનો રહ્યો. યાર ઉભો રહેજે, ખોલી નહીં એની પેલા નીકળી જાય.
ના નીકળી. ખુલી ગયું. હાલો ખુલી ગયું.
બોલ ઓલો આખો ફરે કે જોતા? હા ના રેડી છે.
હા, એ આખું ખુલે.
આ તો પકડ પકડા પાનું પાનું માં ટી પાનું ક્યાં ગયો?
લાવ પાનું લાવ.
જો ઓલું પકડા 14 નું પાનું ઓલું લઈ ટી પાનું પકડાવી દે.
હા એ બા ઓલી રોહની તું પકડાય.
આ ક્યાંથી પકડી લે યાર?
ઉમાં ચડાવું વિડીયો જારો કરો રોહની. આ
આવો આવો મિત્રો.
ક્યાં વિડીયો ઉતારે બાંધ જેવું. જીગા તું પર હોય માઈ ગયો ભલે ભલે. આ ઊંચું કાઢ.
આ વિડીયો જોયો એટલે તમને કાંઈક તો શીખ મળી જશે કે કામ કરવાવાળા કરતાં શીખાડવાવાળા વધારે હશે. એટલે આમાં એકબીજાથી ધૂન ધૂન કારીગર ભેગા થઈ ગયા છે. જો કે કારીગર તો કારીગર કહેવાય ને.
હાલો રામ બોલો ભાઈ,
કાયદેસર એન્જિન નીકળી ગયો વિમલભાઈ.
લાઈક કરો, ફોલો ઉપાડીને બહાર લઈ લેતો. ઇન્સ્ટાગ્રામ અહીંયા અહીંયા.
હવે આપણું લે વિડીયો.
યો ગાઈસ,
આ ભાઈ.
આ કાયદેસર કાપડ બેરિંગ છે.
અમારું ખડેલું આ તમે જોઈ શકો.
Cut model,
Cut model.
Cut model છે. આ આપણે ઓલો ટાયર કાઢ્યો થી રમે.
આ
હીરો કઈ ના દેખાડવાનો, પરું રાખ ઉપર.
મને ક્યાં દઈ દીધી?
એ તને ખબર તે લીધું આ. તું કર કર કર, ચાલુ કર. હવે આ બધું સાફ કરી નાખી. ગાડીની અત્યારે કંઈક આમ આવે છે. જો જો આ ઘરનો કારીગર ભારી છે ને, બાપને કહી દઉં કે ગાડી ધોવામાં રાખી દે. કારીગર સારો છે, ઘરે કોઈ દી કામ કરે નહીં ને અહીંયા એને શું મજા આવે. ફાઇનલી આ આપણો ડ્રેસ છે. અત્યારે તમને દઈ દઉં, સાહેબે ના નથી પડી વિડીયો ઉતારવાની. જો ઓલા બે મસ્તી કરે. કટ મોડલ છે આપણા, ઓલા શું કહેવાય, વાડીએ એને હોય ને મશીન.
નીકળી.
જો આવી રીતે પિસ્ટન હતું, આ પિસ્ટન છે. આવી રીતે અંદર કામકાજ થતું. ગાડીનું પૂરું કરી નાખ્યું ભાઈ, કાયદેસર રીતે જોઈ લ્યો. હવે તમને શું લાગે કે આ પાછું ફિટિંગ થાય કે નહીં થાય? તમને શું લાગે કે આ કાયદેસર ફિટ થાય કે નહીં થાય?
એવા નવા નતા છે.
જો બારે ઓલા બધા સાફ કરે. હાલો તમને દેખ લુવાઈ.